Hello guys, Jimms કિચનમાં તમારું સ્વાગત છે. અહીંયા મેં કાચી કેરી લીધેલી છે. કાચી કેરીના સરસ મજાના હું ઝીણા ઝીણા ટુકડા કરી દઈશ અને આપણે બનાવવાનું છે કાચી કેરીનો સરસ મજાનો સંભારો. તમે એને શાક પણ કહી શકો છો. એક પેનમાં તેલ ગરમ કરી જીરું, રાઈ અને હિંગનો વઘાર કરી અને કેરીના ટુકડા આપણે તેમાં ઉમેરી દઈશું અને ચમચાની મદદથી સારી રીતે સાંતળી અને બધા જ મસાલા એડ કરી દઈશું. જીરું, મરચું, મીઠું સ્વાદ અનુસાર તમે એમાં એડ કરી શકો છો. તમે મરચું વધારે નાખશો તો આનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. અને ત્યારબાદ થોડીક જ આપણે હળદર ઉમેરી અને એક કેરી હોય તો આપણે એક વાટકી જેટલો ગોળ એડ કરી દેવાનો છે અને ચમચાની મદદથી સારી રીતે ચલાવી દેવાનું છે. પાણી એડ કરવાનું નથી, ગોળનું પાણી છૂટું પડશે. ગોળ અને પાણી છૂટ ગોળનું પાણી છૂટું પડવાથી સરસ મજાનો રસો થશે. તો તૈયાર છે આપણું સરસ મજાનું કેરીનું શાક. તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you for watching.